કેમ છો મિત્રો? આજે આપણે વાત કરીશું previous year constable paper solution. પહેલો પ્રશ્ન છે, ISRO, Indian Space Research Organisation એ તાજેતરમાં સપ્ટેમ્બર 2016માં એક સાથે કેટલા ઉપગ્રહ સ્પેસમાં મોકલ્યા? તેનો આન્સર છે ઓપ્શન બી, 8. પછીનો પ્રશ્ન છે, કુસ્તીમાં ઓલિમ્પિકમાં મેડલ જીતવાવાળી પ્રથમ ભારતીય મહિલા કોણ છે? તેનો આન્સર છે ઓપ્શન બી, સાક્ષી મલિક. પછીનો પ્રશ્ન છે, પેરા ઓલિમ્પિક ગેમ્સ 2016માં તાજેતરમાં દીપા મલિક એ કઈ રમતમાં મેડલ જીતેલ છે? તેનો આન્સર છે ઓપ્શન બી, શોટપુટ, ગોળા ફેંકમાં. પછીનો પ્રશ્ન છે, કયા પ્રથમ ભારતીયે પેરા ઓલિમ્પિકમાં બે ગોલ્ડ મેડલ જીત્યા? તેનો આન્સર છે ઓપ્શન એ, દેવેન્દ્ર ઝાઝરિયા. પછીનો પ્રશ્ન છે, રાષ્ટ્રીય રમતોમાં ગુજરાત સૌથી વધારે 10 ગોલ્ડ મેડલ ક્યારે જીત્યું? તેનો આન્સર છે ઓપ્શન ડી, 2015, કે જેનું આયોજન કેરાલામાં કરવામાં આવ્યું હતું. પછીનો પ્રશ્ન છે, રિયો ઓલિમ્પિક 2016માં 100 મીટર દોડમાં ગોલ્ડ મેડલ મેળવનાર હુસેન બોલ્ટ કયા દેશના વતની છે? તેનો આન્સર છે ઓપ્શન બી, જમૈકા. પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં નવી દિલ્હી ખાતે યોજાયેલ યોગાની આંતરરાષ્ટ્રીય કોન્ફરન્સનું ઉદ્ઘાટન કોણે કર્યું? તેનો આન્સર છે ઓપ્શન બી, ઉપરાષ્ટ્રપતિ શ્રી હામિદ અંસારીએ. પછીનો પ્રશ્ન છે, 2016ના વિમ્બલ્ડન ટેનિસ ચેમ્પિયનશિપમાં પુરુષોની વિમ્બલ્ડન ટ્રોફી કોણે જીતી? તેનો આન્સર છે ઓપ્શન એ, એન્ડી મુરે. પછીનો પ્રશ્ન છે, ફ્રેન્ચ ઓપન ટેનિસ ચેમ્પિયનશિપ 2016માં મિક્સ ડબલ્સનો ખિતાબ કોણે જીત્યો? તેનો આન્સર છે ઓપ્શન એ, લિએન્ડર પેસ અને માર્ટિના હિંગિસ. પછીનો પ્રશ્ન છે, નીચેનામાંથી કયું લીપ વર્ષ નથી? તેનો આન્સર છે ઓપ્શન બી, 1800. પછીનો પ્રશ્ન છે, યોગ્ય વિકલ્પ પસંદ કરી શ્રેણી પૂરી કરો. 3, 4, 9, 6, 27, 8 અને ખાલી જગ્યા. તેનો આન્સર છે ઓપ્શન સી, 81. પછીનો પ્રશ્ન છે, સમ સંબંધને આધારે યોગ્ય વિકલ્પ પસંદ કરો. મકાન તો દિવાલ, દેશ તો ખાલી જગ્યા. તેનો આન્સર છે ઓપ્શન એ, સરહદ. પછીનો પ્રશ્ન છે.
એક સ્ત્રીએ પુરુષને આંગળી ચીંધીને કહ્યું કે તેના ભાઈનો પિતા એ મારા દાદાનો એકમાત્ર પુત્ર છે, તો સ્ત્રીનો પુરુષ સાથે શો સંબંધ હશે? તેનો આન્સર છે ઓપ્શન એ, પુરુષની બહેન છે. પછીનો પ્રશ્ન છે, જો 1 જાન્યુઆરી 2014ના રોજ બુધવાર હોય તો 1 જાન્યુઆરી 2015ના રોજ કયો વાર હશે? તેનો આન્સર છે ઓપ્શન સી, ગુરુવાર. પછીનો પ્રશ્ન છે, 10 માણસો એક કામ 10 દિવસમાં પૂરું કરે છે. જો કામ એક દિવસમાં પૂરું કરવું હોય તો કેટલા માણસો જોઈએ? તેનો આન્સર છે ઓપ્શન સી, 100 માણસો. પછીનો પ્રશ્ન છે, કઈ સંખ્યા સૌથી મોટી છે? તેનો આન્સર છે ઓપ્શન એ, -10. 1000 ગુણ્યા 0.05 ગુણ્યા 0.01 ગુણ્યા 100 બરાબર કેટલા થાય? તેનો આન્સર છે ઓપ્શન સી, 50. 400 પ્લસ 50 પ્લસ 3000 માઇનસ 200 પ્લસ 6 is equal to કેટલા થાય? તેનો આન્સર છે ઓપ્શન એ, 3256. એ ભારતનો નાગરિક ઓસ્ટ્રેલિયામાં જઈ ખૂન કરીને ભારત પરત આવી જાય છે. ભારતમાં આવ્યા બાદ આ ગુનાની જાણ થાય છે તો ખાલી જગ્યા. તેનો આન્સર છે ઓપ્શન બી, એ સામે ભારતમાં જે સ્થળે તે મળી આવે તે સ્થળની અદાલતમાં ભારતીય ફોજદારી ધારા હેઠળ ટ્રાયલ ચાલશે. ભારતીય ફોજદારી ધારા અન્વયે ગેરકાયદેસર મંડળીમાં ન્યૂનતમ કેટલા સભ્ય હોવા જોઈએ? તેનો આન્સર છે ઓપ્શન એ, 5 સભ્યો. પછીનો પ્રશ્ન છે, અ અને બ જાહેર સ્થળે એકબીજા સાથે મારામારી કરી જાહેર શાંતિનો ભંગ કરે છે. નીચેના પૈકી તેઓ કયા ગુના માટે જવાબદાર ઠરી શકે? તેનો આન્સર છે ઓપ્શન બી, બખેડો. ભારતીય ફોજદારી ધારો ઘડવામાં કોનું પ્રદાન રહેલ છે? તેનો આન્સર છે ઓપ્શન સી, લોર્ડ મેકોલે. પછીનો પ્રશ્ન છે, ભારતીય ફોજદારી ધારા અન્વયે ગુનાહિત કાવતરામાં ન્યૂનતમ કેટલા વ્યક્તિ હોવા જોઈએ? તેનો આન્સર છે ઓપ્શન એ, 2. પછીનો પ્રશ્ન છે, અ બને પાઇપથી પગ પર ફટકો મારે છે. પરિણામે બને પગે ફ્રેક્ચર થાય છે તથા તેને 2 દિવસ હોસ્પિટલમાં સારવાર લેવી પડે છે. અહીં અ કયા ગુના માટે જવાબદાર ઠરશે? તેનો આન્સર છે ઓપ્શન બી, ગંભીર ઈજા માટે. ભારતીય ફોજદારી ધારામાં કેટલી કલમો છે? તેનો આન્સર છે ઓપ્શન બી, 1થી 511. પછીનો પ્રશ્ન છે, ખૂન માટેની ભારતીય ફોજદારી ધારા અન્વયેની સજાની જોગવાઈ કઈ કલમમાં છે? તેનો આન્સર છે ઓપ્શન ડી, 302માં. અ ઘરેણાની ચોરી કરવાના ઈરાદાથી ઘરેણાની પેટી તોડે છે, પરંતુ પેટીમાં ઘરેણાં નથી. અહીં અ એ ખાલી જગ્યા. તેનો આન્સર છે ઓપ્શન બી, ચોરી કરવાનો પ્રયત્નના ગુના માટે જવાબદાર છે. અ બની માલિકીના બળદને મારી નાખે છે. અહીં અ ભારતીય ફોજદારી ધારા હેઠળ કયો ગુનો કરે છે? તેનો આન્સર છે ઓપ્શન સી, બિગાડ. પછીનો પ્રશ્ન છે, નીચેનામાંથી કઈ ભારતીય બંધારણ માન્ય ભાષાઓની યાદીમાં નથી? તેનો આન્સર છે ઓપ્શન સી, રાજસ્થાની. ભારત દેશના બંધારણીય વડા ખાલી જગ્યા છે. તેનો આન્સર છે ઓપ્શન બી, ભારતના રાષ્ટ્રપતિ. પછીનો પ્રશ્ન છે, ભારતમાં રાજ્યના રાજ્યપાલ ગવર્નરની નિમણૂક કોણ કરે છે? તેનો આન્સર છે ઓપ્શન ડી, ભારતના રાષ્ટ્રપતિ. ભારતીય બંધારણમાં પ્રસ્તાવનામાં સમાજવાદી શબ્દ કયા સુધારાથી ઉમેરવામાં આવ્યો? તેનો આન્સર છે ઓપ્શન સી, 42મો સુધારો 1976માં. નિમ્નલિખિત પૈકી કઈ અખિલ ભારતીય સેવા નથી? તેનો આન્સર છે ઓપ્શન ડી, ભારતીય વિદેશ સેવા. ભારતીય બંધારણમાં કયા અનુચ્છેદ હેઠળ રાજ્યોમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ થઈ શકે છે? તેનો આન્સર છે ઓપ્શન સી, અનુચ્છેદ 356થી. રાજ્યસભાના વર્તમાનમાં સભાપતિ કોણ છે? તેનો આન્સર છે ઓપ્શન સી, હામિદ અંસારી. ભારતમાં રાષ્ટ્રપતિની ચૂંટણી માટે લાયકાત ન્યૂનતમ વય ખાલી જગ્યા છે. તેનો આન્સર છે ઓપ્શન સી, 35 વર્ષ. પછીનો પ્રશ્ન છે, હાઈકોર્ટની બંદી પ્રત્યક્ષીકરણ રીટની સત્તા બંધારણના કયા અનુચ્છેદ મુજબ છે? તેનો આન્સર છે ઓપ્શન બી, અનુચ્છેદ 226 મુજબ. પછીનો પ્રશ્ન છે.
સૌર પરિવારનો સૌથી મોટો ગ્રહ કયો છે? તેનો આન્સર છે ઓપ્શન બી, ગુરુ ગ્રહ. પછીનો પ્રશ્ન છે, રિક્ટર રીચર માપક્રમ શું માપે છે? તેનો આન્સર છે ઓપ્શન બી, ભૂકંપની તીવ્રતા. પછીનો પ્રશ્ન છે, કયા પ્રકારના ખડકો પ્રાથમિક કે મૂળ ખડકો છે? તેનો આન્સર છે ઓપ્શન ડી, આગ્નેય ખડકો. પછીનો પ્રશ્ન છે, સૌથી વધુ સખત ખનિજ કઈ છે? તેનો આન્સર છે ઓપ્શન બી, હીરો. પછીનો પ્રશ્ન છે, સૂર્યના પારજાંબલી કિરણોને શોષી લેનાર કયો વાયુ છે? તેનો આન્સર છે ઓપ્શન બી, ઓઝોન વાયુ. પછીનો પ્રશ્ન છે, કયા સાધનથી ભેજના પ્રમાણની આપોઆપ નોંધ લેવાય છે? તેનો આન્સર છે ઓપ્શન એ, હાઇગ્રોમીટરથી. પછીનો પ્રશ્ન છે, ભારતનો સંત્રી એટલે શું? તેનો આન્સર છે ઓપ્શન ડી, હિમાલય પર્વત. પછીનો પ્રશ્ન છે, કયા શહેર પાસેથી ભારતનો પ્રમાણ સમય નક્કી થયેલો છે? તેનો આન્સર છે ઓપ્શન બી, અલ્હાબાદથી. પછીનો પ્રશ્ન છે, 1024 બિટ્સ બરોબર ખાલી જગ્યા. તેનો આન્સર છે ઓપ્શન એ, 1 કિલોબાઇટ. પછીનો પ્રશ્ન છે, WAN વેનનું પૂરું નામ લખો. તેનો આન્સર છે option C, wide area network. પછીનો પ્રશ્ન છે, નીચેનામાંથી કયો વિકલ્પ ઇન્ટરનેટ સાથે સંબંધિત છે? તેનો આન્સર છે ઓપ્શન એ, URL. પછીનો પ્રશ્ન છે, નીચેનામાંથી કયો વિકલ્પ ઇન્ટરનેટ શોધ એન્જિન નથી? તેનો આન્સર છે ઓપ્શન ડી, બિંગ. પછીનો પ્રશ્ન છે, ઈમેલમાં સીસીનો અર્થ શું છે? તેનો આન્સર છે ઓપ્શન સી, કાર્બન કોપી. પછીનો પ્રશ્ન છે, ખાલી જગ્યા એ ઓપરેટિંગ સિસ્ટમનું નામ નથી. તેનો આન્સર છે ઓપ્શન ડી, એપલ. પછીનો પ્રશ્ન છે, વિદ્યાર્થીઓના નામ સરનામામાં કમ્પ્યુટરમાં સ્ટોર કરવા માટે કયા સોફ્ટવેરનો ઉપયોગ થાય છે? તેનો આન્સર છે ઓપ્શન ડી, એક્સેસનો. પછીનો પ્રશ્ન છે, OCRનું પૂરું નામ ખાલી જગ્યા છે. તેનો આન્સર છે option A, optical character recognition. પછીનો પ્રશ્ન છે.
પીડીએફનો અર્થ ખાલી જગ્યા થાય છે. તેનો આન્સર છે option C, portable document format. પછીનો પ્રશ્ન છે, ઇન્ટરનેટના સંદર્ભમાં આઈએસપીનું આખું નામ ખાલી જગ્યા થાય છે. તેનો આન્સર છે option A, internet service provider. પછીનો પ્રશ્ન છે, રામકૃષ્ણ મિશનની સ્થાપના કોણે કરેલ? તેનો આન્સર છે ઓપ્શન સી, સ્વામી વિવેકાનંદે. પછીનો પ્રશ્ન છે, સન 1526માં ઈસવીસનમાં પાનીપતનું પ્રથમ યુદ્ધ કોના વચ્ચે થયેલ? તેનો આન્સર છે ઓપ્શન ડી, બાબર તથા ઇબ્રાહિમ લોધી વચ્ચે. પછીનો પ્રશ્ન છે, મધ્યકાલીન ભારતમાં મુહમ્મદાબાદ તરીકે પ્રસિદ્ધ સ્થળ ખાલી જગ્યા હતું. તેનો આન્સર છે ઓપ્શન ડી, ચાંપાનેર. પછીનો પ્રશ્ન છે, જલિયાવાલા બાગ ક્યાં સ્થિત છે? તેનો આન્સર છે ઓપ્શન બી, અમૃતસરમાં. પછીનો પ્રશ્ન છે, બનારસ હિન્દુ વિશ્વવિદ્યાલયના સંસ્થાપક કોણ હતા? તેનો આન્સર છે ઓપ્શન બી, મદન મોહન માલવિયા. પછીનો પ્રશ્ન છે, ભારતમાં થિયોસોફિકલ સોસાયટીની સ્થાપના કોણે કરેલ હતી? તેનો આન્સર છે ઓપ્શન સી, એની બિસેન્ટે. પછીનો પ્રશ્ન છે, ઇન્ડિકા પુસ્તકના રચયિતા કોણ છે? તેનો આન્સર છે ઓપ્શન ડી, મેગેસ્થનીઝ. પછીનો પ્રશ્ન છે, 1853માં ભારતમાં સર્વપ્રથમ રેલવે લાઇનની શરૂઆત કયા બે સ્ટેશન વચ્ચે થયેલ? તેનો આન્સર છે ઓપ્શન બી, મુંબઈ થાણે વચ્ચે. પછીનો પ્રશ્ન છે, જે વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે તે વ્યક્તિને તે માટેના કારણોની જાણ કરવી ખાલી જગ્યા છે. તેનો આન્સર છે ઓપ્શન સી, ફરજિયાત છે. પછીનો પ્રશ્ન છે, પત્ની, સંતાનો અને માતા પિતાના ભરણ પોષણ માટેનો હુકમ કરવાની જોગવાઈ સીઆરપીસીની કઈ કલમમાં છે? તેનો આન્સર છે ઓપ્શન સી, સીઆરપીસી કલમ 125માં. સીઆરપીસીની કલમ 107 અનુસાર સંબંધિત વ્યક્તિએ સુલેહ શાંતિ જાળવવા માટેની મહત્તમ મુદ્દત શું છે? તેનો આન્સર છે ઓપ્શન સી, એક વર્ષ. પછીનો પ્રશ્ન છે, સીઆરપીસીની જોગવાઈઓ અનુસાર નીચેનામાંથી કયા અધિકારી પાસેથી આદેશ મેળવીને નોન કોગ્નિઝેબલ ગુનાની તપાસ કરી શકાય? તો એનો આન્સર છે option D, judicial magistrate first class.
સીઆરપીસીના સંબંધો અનુસાર ફરારી માટેના જાહેરનામાની મુદત કેટલા દિવસની હોય છે? તેનો આન્સર છે ઓપ્શન ડી, 30 દિવસની. પછીનો પ્રશ્ન છે, સીઆરપીસીના પ્રબંધો સંદર્ભે તહોમતનામાનો હેતુ શું છે? તેનો આન્સર છે ઓપ્શન સી, આરોપીને ગુના અંગેની જાણ કરવી. પછીનો પ્રશ્ન છે, દસ્તાવેજની વ્યાખ્યામાં નીચેનામાંથી કઈ બાબતોનો સમાવેશ થાય છે? તેનો આન્સર છે ઓપ્શન ડી, શિલાલેખ, ધાતુપત્ર અને મુદ્રિત સામગ્રીનો. પછીનો પ્રશ્ન છે, ગૌણ પુરાવો નીચેનામાંથી કયા સંજોગોમાં રજૂ કરી શકાય? તેનો આન્સર છે ઓપ્શન ડી, જ્યારે મૂળ દસ્તાવેજોનો નાશ થઈ ગયો હોય ત્યારે, જ્યારે મૂળ દસ્તાવેજો સામા પક્ષકાર પાસે હોય ત્યારે અને જ્યારે મૂળ દસ્તાવેજ ખોવાઈ ગયો હોય ત્યારે રજૂ કરી શકાય છે. પછીનો પ્રશ્ન છે, હકીકત ફેક્ટ શબ્દમાં નીચેનામાંથી કઈ બાબતોનો સમાવેશ થાય છે? તેનો આન્સર છે ઓપ્શન ડી, કોઈ વ્યક્તિ અમુક શબ્દ બોલ્યો, કોઈ વ્યક્તિએ કંઈક સાંભળ્યું અથવા જોયું હોય ત્યારે અને કોઈ વ્યક્તિની અમુક પ્રતિષ્ઠા હોય ત્યારે. પછીનો પ્રશ્ન છે, ઇન્સાફી કાર્યવાહીના કયા તબક્કે સૂચક પ્રશ્ન પૂછવામાં આવે છે? તેનો આન્સર છે ઓપ્શન સી, ઉલટ તપાસ સમયે. પછીનો પ્રશ્ન છે, ભારતના પુરાવાના કાયદા સંદર્ભે નીચેનામાંથી સહતહોમતદાર કોને ગણી શકાય? તેનો આન્સર છે ઓપ્શન ડી, ગુનામાં સાથ આપનાર કે ભાગીદારને. પછીનો પ્રશ્ન છે, ભારતના પુરાવાના કાયદાની કલમ 32(1) અન્વયે કરવામાં આવેલ મરણોત્તર નિવેદન નીચેનામાંથી કઈ કાર્યવાહીમાં ગ્રાહ્ય ગણાય છે? તેનો આન્સર છે ઓપ્શન સી, દીવાની કાર્યવાહીમાં અને ફોજદારી કાર્યવાહીમાં. પછીનો પ્રશ્ન છે, ભારતના પુરાવાના કાયદા સંદર્ભે સર તપાસ એટલે શું? તેનો આન્સર છે ઓપ્શન સી, સાક્ષીને બોલાવનાર પક્ષકાર દ્વારા તેની તપાસ. પછીનો પ્રશ્ન છે, પાણીની ઘનતા સૌથી વધુ ક્યારે હોય છે? તેનો આન્સર છે ઓપ્શન ડી, 4 ડિગ્રી સેલ્સિયસ પર. પછીનો પ્રશ્ન છે, શુદ્ધ પાણીના પીએચનું પ્રમાણ કેટલું હોય છે? તેનો આન્સર છે ઓપ્શન બી, 7.0. પછીનો પ્રશ્ન છે, હાઇડ્રોજનને સળગાવવાથી શું બનશે? તેનો આન્સર છે ઓપ્શન ડી, પાણી. પછીનો પ્રશ્ન છે.
કૃત્રિમ વરસાદ માટે શાનો ઉપયોગ થાય છે? તેનો આન્સર છે ઓપ્શન બી, સિલ્વર આયોડાઇડનો. પછીનો પ્રશ્ન છે, લોહીના દબાણ માપવાના સાધનને શું કહે છે? તેનો આન્સર છે ઓપ્શન સી, સ્ફિગ્મોમેનોમીટર. પછીનો પ્રશ્ન છે, કયું જોડકું ખોટું છે? તેનો આન્સર છે ઓપ્શન સી, પિટ્યુટરી સામે ઇસ્ટ્રોજન. પછીનો પ્રશ્ન છે, કયો પદાર્થ કાર્બનથી બનેલો નથી? તેનો આન્સર છે ઓપ્શન સી, ચાંદી. પછીનો પ્રશ્ન છે, લાફિંગ ગેસ તરીકે ખાલી જગ્યા ઓળખાય છે. તેનો આન્સર છે ઓપ્શન બી, નાઇટ્રસ ઓક્સાઇડ. પછીનો પ્રશ્ન છે, કયા રોગકારક વિષાણુના કારણે કમળો થાય છે? તેનો આન્સર છે ઓપ્શન એ, હિપેટાઇટિસ. પછીનો પ્રશ્ન છે, 2020ની ઓલિમ્પિક રમતો કયા શહેરમાં યોજાનાર છે? તેનો આન્સર છે ઓપ્શન એ, ટોક્યોમાં. પછીનો પ્રશ્ન છે, ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ કોણ છે? તેનો આન્સર છે ઓપ્શન એ, જસ્ટિસ આર સુભાષ રેડ્ડી. પછીનો પ્રશ્ન છે, ધોળાવીરા ગુજરાતમાં કયા જિલ્લામાં આવેલ છે? તેનો આન્સર છે ઓપ્શન સી, કચ્છ જિલ્લામાં. પછીનો પ્રશ્ન છે, જય જય ગરવી ગુજરાત કાવ્યના કવિ કોણ છે? તેનો આન્સર છે ઓપ્શન બી, નર્મદ. પછીનો પ્રશ્ન છે, એક નોટિકલ માઇલ બરાબર ખાલી જગ્યા. તેનો આન્સર છે ઓપ્શન એ, 1.85 કિલોમીટર. પછીનો પ્રશ્ન છે, ભારતની પ્રજા અતિ પ્રાચીન યુગથી પર્યાવરણ પ્રેમી રહી છે એમ શા પરથી કહી શકાય? તેનો આન્સર છે ઓપ્શન ડી, વૃક્ષ પ્રેમથી. પછીનો પ્રશ્ન છે, ધાતુની શોધ નહોતી થઈ ત્યારે શેમાંથી બનાવેલા પાત્રો વાસણોનો ઉપયોગ થતો હતો? તેનો આન્સર છે ઓપ્શન એ, માટીમાંથી. પછીનો પ્રશ્ન છે, પાટણના પટોળાની કલા કયા રાજવીના સમયમાં વિકાસ પામી હતી? તેનો આન્સર છે ઓપ્શન એ, સિદ્ધરાજ જયસિંહના સમયમાં. પછીનો પ્રશ્ન છે, નૃત્યના દેવાધિદેવ કોણ હતા? તેનો આન્સર છે ઓપ્શન એ, નટરાજ. પછીનો પ્રશ્ન છે, મોઢેરાનું સૂર્ય મંદિર ગુજરાતના કયા જિલ્લામાં આવેલું છે? તેનો આન્સર છે ઓપ્શન એ, મહેસાણા જિલ્લામાં મોઢેરાનું સૂર્ય મંદિર આવેલું છે. પછીનો પ્રશ્ન છે.
દેલવાડાના જૈન મંદિરો કયા રાજ્યમાં આવેલા છે? તેનો આન્સર છે ઓપ્શન સી, રાજસ્થાનમાં આવેલા છે. પછીનો પ્રશ્ન છે, મનોવિજ્ઞાનની કઈ શાખા સામાજિક પરિસ્થિતિમાં વ્યક્તિના વર્તનને સમજવાનો પ્રયાસ કરે છે? તેનો આન્સર છે ઓપ્શન એ, સમાજલક્ષી. પછીનો પ્રશ્ન છે, કુદરતના જે સર્જનોમાં ચેતનાનો સંચાર થતો હોય તેને શું કહેવાય? તેનો આન્સર છે ઓપ્શન સી, સજીવ. પછીનો પ્રશ્ન છે, કઈ શૈલીમાં ઉછરેલા બાળકો સહકારની ભાવના વગરના હોય છે? તેનો આન્સર છે ઓપ્શન સી, લાડ લડાવવાની. આવા જ વીડિયો જોવા માટે ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો, કોમેન્ટમાં જણાવજો કે તમને વીડિયો કેવો લાગ્યો.